કેન્દ્ર સરકાર પેન્શન ધારકોને નિવૃત્તિ તારીખના આધારે પેન્શનરો વચ્ચે તફાવત ઊભો કરી શકે છે. ઓલ ઇન્ડિયા સ્ટેટ પેન્શનર્સ ફેડરેશનના આહવાન પર અમારી નમ્રતાપૂર્વકની રજૂઆત છે કે હાલમાં જ સંસદ દ્વારા પસાર કરવામાં આવેલ નાણાં બિલ 2025ના સીસીએસ પેન્શન હેઠળ જે નિયમો જારી કરવામાં આવેલા છે, જેના કારણે એવી સૈદ્ધાંતિક પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે કે કેન્દ્ર સરકાર પેન્શનધારકની નિવૃત્તિ તારીખના આધારે પેન્શનરો વચ્ચે તફાવત ઊભો કરી શકે છે. આ સુધારો કેન્દ્રીય પેન્શનર કમિશન ભલામણોને લાગુ કરવાની મંજૂરી પણ આપેલ છે, જેનાથી તમામ પેન્શનરો વચ્ચે પેન્શન લાભમાં પૂર્ણ સમાનતા જાળવવાની જરૂર નહીં રહે. આ સુધારો પૂર્વવત પ્રભાવથી છે અને તે 1972થી સીસીએસપી નિયમોને અમલી બનાવે છે. કેન્દ્ર સરકારે એવી સ્પષ્ટતા કરી છે કે કેટલાક મુકદ્દમાને કારણે છઠ્ઠું પગાર પંચ લાગુ થયું ત્યારબાદ પેન્શનોને નિયમિત કરવાના હેતુસર આમ કરવામાં આવ્યું છે. જો ખરેખર આવું જ હતું તો આ નાણાં બિલમાં જ એવો સ્પષ્ટ ઉલ્લેખ થવો જોઈએ કે આ સુધારો માત્ર સીમિત હેતુ માટે છે, ભવિષ્યમાં પગાર પંચ સાથે તેનો કોઈ સંબંધ નથી. એક કલ્યાણકારી રાજ્યનો મુખ્ય ઉદ્દેશ છે કે દરેક નાગરિકને ન્યાય અને સામાજિક સુરક્ષા પ્રાપ્ત થાય. દેશના તમામ નાગરિકો અને સંસ્થાઓ પાસેથી કોર્ટના ચુકાદાને વિધિવત સ્વીકારવાની અપેક્ષા રાખવામાં આવે છે. આ સંદર્ભમાં માનનીય સુપ્રીમ કોર્ટ સિવિલ એપ્લિકેશન ક્રમાંક 5939 નકરા યુનિયન ઓફ ઇન્ડિયાના મામલે 5 ન્યાયમૂર્તિની ખંડપીઠ દ્વારા આપવામાં આવેલી નીચેની ટિપ્પણીઓ તરફ આપનું ધ્યાન દોરવા માંગીએ છીએ.
સમગ્ર દેશની અંદર પેન્શનર મંડળોના આદેશના અનુસાર આજરોજ ગુજરાત રાજ્ય પેન્શનર મંડળ અને તેમજ વડોદરા જિલ્લા પેન્શનર મંડળનું યુનિટ ભેગું થઈ આજે માનનીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આવેદનપત્રની અંદર સરકારશ્રીએ બિલની અંદર પેન્શનરોને આઠમું પગાર પંચ જે મળવાનું એમાં કોઈ લાભ નહીં આપવાનો એવી રીતનું એ લોકોએ વિધાયક પાસ કર્યું છે. અને એના અનુસંધાને આજરોજ અમે સમગ્ર બધા એકત્ર થયા છે. આનાથી મોટું પેન્શન જગતને, પેન્શનરોને મોટું નુકસાન થતું હોય અને અમારો અવાજ ત્યાં સુધી પહોંચે એ માટે જ આજે સૌએ એકત્ર થઈ અને માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને જો આવું કરવામાં આવે તો સમગ્ર પેન્શનરોને આનું નુકસાન થતું હોય. સરકાર એક બાજુ સીધી વાત કરતી હોય છે અને બીજી બાજુ આવું પાછળથી ખંજર ભોંકવાનું જે કાર્ય કરે છે એનાથી ભારોભાર પેન્શનરોને બહુ દુઃખ છે. તો માનનીય આપણા દેશના વડાપ્રધાન શ્રી જે ગુજરાતના છે અને એમને પણ આ વસ્તુને વાચા આપવી જોઈએ એ મારી એક માગણી છે. અને અમે નમ્રતાથી કહીએ છીએ કે આ વસ્તુનો નિકાલ વહેલી તકે લાવવો જોઈએ, નિકાલ આગળ આવનારા સમયની અંદર ઉગ્ર આંદોલન થશે અને અમે આંદોલનના માર્ગે જનાર છે. અસ્તુ.
શું આશ્વાસન મળ્યું છે આજે?
હે,
આશ્વાસનમાં શું કીધું સાહેબે?
વડાપ્રધાન શ્રી
વડાપ્રધાન શ્રી અમોને એવું ગૌરવ કે ભાઈ ગુજરાતના છે અને આ પ્રજા આખી જે પેન્શનર સમાજ છે એ આખો દેશનો છે, એમણે દેશના પેન્શનરોના હિતમાં આ નિર્ણયને ત્વરિત પાછો ખેંચી અને પેન્શનરોના લાભમાં નિર્ણય થવો જોઈએ એવી અમારી માગણી છે. અને એ પોતે બહુ ઉત્સાહી અને દેશ માટે અને રાજ્ય માટે એમને લાગણી હોય તો પેન્શનર સમાજની અંદર પેન્શનરો મોટી ઉંમરે આજે પોતાનું ગુજરાન ચલાવતા હોય અને એની અંદર જો સરકારશ્રી જો આવી મદદ નહીં કરે તો બારોબાર દુઃખની લાગણી પેન્શનરોની થશે.
25/3/2025ના રોજ કેન્દ્ર સરકાર દ્વારા એક ખરડો પસાર કરવામાં આવ્યો છે. એમાં એ ખરડામાં આઠમું પગાર પંચ પેન્શનર્સને આપવામાં નહીં આવે એવો એનો મતલબ થાય છે. એટલે હવે આ બાબતમાં સમગ્ર ગુજરાતમાં જિલ્લા મથકોએ કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એના વિરોધમાં. એટલે હવે આગળની જે પ્રોગ્રામ આપશે એ અમારે સંકલન સમિતિમાં નક્કી થશે. સરકાર જો આ નિર્ણયને પાછો વહેલામાં વહેલી તકે ખેંચી લે એવી અમે લોકોએ વિનંતી કરીએ છીએ.